તારીખ સાત છ બે હજાર પચીસના રોજ ઈદ અલ ઉદહા, જેને બકર ઈદના નામથી ગુજરાતભરમાં અને આખા ભારત દેશમાં ઉજવવામાં આવે છે, તે નિમિત્તે ધાર્મિક વિધિ કરવા માટે જે કુરબાનીનો તહેવાર છે તે માટેના બકરાઓની હેરફેર, ઘેટાઓની હેરફેર અને જે કાયદાકીય રીતે છૂટછાટ મળેલી છે તેવા જાનવરોની હેરફેર કરી અને છેલ્લા આઠ દસ દિવસની અંદર જે જગ્યાએ કુરબાની થતી હોય અથવા તો વેપારી વેપાર કરવા માટે લઈ જતા હોય તે માટેના હર હંમેશની જેમ મુસ્લિમ સમાજના વાહન ધારકોને, વેપારીઓને, ઘેટા બકરાના વેપારીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે, જે આપ જાણો છો. અને હર હંમેશા એ બાબતની ફરિયાદો થાય છે, પ્રતિ ફરિયાદો થાય છે. પણ આજે અમો પોલીસ તંત્રને વિનંતી કરીશ કે વિનંતી કરશું કે ઘેટા બકરાની અંદર પરમિટની સાથે જે પણ ઘેટા બકરાની હેરફેર કરવામાં આવે અથવા તો અન્ય જે કાયદાકીય રીતે છૂટ છે તેવા પશુઓની હેરફેર કરવામાં આવે છે, કાયદાના એરિયામાં રહીને હેરફેર કરવામાં આવે, તેને પોલીસ તંત્ર હેરાન ન કરે, સાથે સાથે બની બેઠેલા ગૌરક્ષકો પણ હેરાન ન કરે તેવી પોલીસ તંત્રને, એસપી સાહેબને, આઈજી સાહેબને અને પૂર્વ અને પશ્ચિમ કચ્છના તમામ પોલીસ સ્ટેશનોને અમારી નમ્રભરી વિનંતી છે. સાથે સાથે મુસ્લિમ સમાજને પણ આહવાન કરશું, અપીલ કરશું કે આપ જેટલા તમારા વાહનની અંદર પરમિટ છે તેટલા જ ઉપાડો, કારણ કે એક બાજુ તમે કુરબાની કરવા જઈ રહ્યા છો તે પશુઓને તમે ઠાંસી ઠાંસીને ભરશો તો ક્યાંક એ લોકોની યાતના પણ થશે. માટે જેટલી પરમિટ હોય અને ઘાસચારા સાથે તમને કોઈ હેરાન પરેશાન કરે, આ પોલીસનો પણ સહારો લઈ શકો છો, આગેવાનો બેઠા છે એમનો પણ સહારો લઈ શકો છો અને વ્યવસ્થિત રીતે ઈદ બધા મનાવે તેવી પણ અમારી સર્વેને અપીલ પણ છે. પોલીસ તંત્રને ફરી ફરીને અપીલ છે કે ઈદનો તહેવાર આવી રહ્યો છે ત્યારે કોઈ હેરાન પરેશાન કરવામાં ના આવે. સાથે સાથે ઈદના દિવસે પણ જ્યારે પરિવાર સાથે ફરવા જતા હોય છે ત્યારે પણ ઘણીવાર પોલીસ ચેકિંગની કોબિંગ કરી ક્યાંક લાયસન્સ ને આના તેના નામે પરિવારોને, નવયુવાનો હેરાન પરેશાન કરી હતી, તેવી પણ અમારી નમ્ર અપીલ છે કે ઈદના દિવસે થોડું નમતું જોખી અને ઈદ મનાવવા મુસ્લિમ સમાજને વ્યવસ્થિત રીતે મનાવે તે બાબતે ઘટતું કરવા પણ અમારી નમ્ર અપીલ છે.